હેલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો હું છે ને આજ ગરમર લાવી છું કા ગરમર
શું છે? હવે ગરમર કહેવાય.
ગરમર લાવી છું.
હા, શું બનાવવાનું?
આથણું બનાવવાનું છે, આથણું
હા, આથણું બનાવવાનું એમ આનું.
એટલે બોળિયા કહેવાય ને, એટલે ખાટા પાણીમાં બોળીને પછી આ પછી ખાવાના આવી જાય ને ખાવાના.
હા હા હા
સાલ ઉખાડ નાખવાની પેલા બધી, તો આ બધી સાલ ઉખાડ નાખવાની છે.
હા હા
હાલો ફેમિલી, પેલા છે ને આની સાલ ઉખાડ નાખું બધાની આ ગરમરની, પછી શીરું કરી નાખું.
હા
હા,
છે. હા, તો હાલો. એ ખુશીભાઈ, શું છે? શું છે?
ગરમર ગરમ
કેવી ગરમર? હા, ગરમર છે. લઈ લે તો હાથમાં લેતો, એક લઈ લે.
હતા કેમેરે
આમ કરતો ગરબનું હાથનું બનાવે છે મારી મમ્મી. ક્યાં
આથણું, આમ બોલ આથણું કે.
આથણું બનાવે છે એમ. હા, એમ કેવાય બેટા.
હાલો ખાવા, તમે ખાવા આવજો હો ફેમિલી, કે બધાય બધાય ખાવા આવજો.
એટલે આમાં ક્યાં ફોનમાં
અહીંયા કે ફેમિલી ને બધાય ખાવા આવજો.
એમ. સરસ મજાનું આથણું બનાવે છે ગરમરનું. હવે
હાલો પેલા છે ને બધાને સાલ ઉતાર નાખું, કટિંગ કરી.
એ સારું છે.
ફેમિલી છે ને સાલ ઉતાર નાખી. એટલે આ છે ને મારા 500 ગરમર લીધી કામ, 500 ગરમર છે.
કેટલી? હા, પેલા એટલું શેક કરી લેવાય.
પેલા એટલું એટલે હજી, કારણ કે આખો ઉનાળો બાકી સારું ન રહે ને.
હા
હવે છે ને આને શીરું કરી નાખવાની છે, એવી રીતના શીરું કરી નાખવાની છે.
હા, છે. અને આ બહુ કડક આવે.
હા,
હે,
આવી રીતના શીરું કરવાની છે.
આ રીતે શરૂ કરી પછી શું કરવાનું?
પછી આને ખાટું પાણી હોય ને કેરીનું, બોળી દેવાનું છે.
હા, કેરીનું પાણી.
હા,
હા, એમાં અંદર બોલ દેવાની.
જો આવી રીતના બધું કટિંગ કરી નાખવાનું છે આપણે.
હા, હમ,
પછી ધોઈને પછી પાણી અંદર નાખવાનું છે આપણે, ખાટા પાણી.
સરસ. લે તો હા, તો લેવડ બધા કટકા કરીને.
આજ વિડીયો બનાવવામાં છે ને, આજ કેવું હતું કે વિડીયો બનાવવા માટે કાંઈ નહોતું, તો હાલો મેં કીધું ઘરમાં લેતી જાવ, આપણે એનો વિડીયો બનાવી નાખીએ.
હા, એ બરોબર. હાથણાનું હાથણું થઈ જાય અને આવડે હા વિડીયોનો વિડીયો બની જાય.
મારા વિડીયોનો વિડીયો બની જાય. હા,
વાહ, સરસ કામ ગોઠવ્યું હોય તે પણ. ચાલો, હવે એટલા કટકા કરી નાખો પેલા.
કાંઈ નહીં, હાલો બધી, હા બધી શીરું કરી નાખું, પછી ધોઈ નાખું, કમ્પ્લીટ તૈયાર કરી નાખું, પછી આપણે ઓલા બોળવાનું છે
હા હા હા,
ને. આમે મસ્તની ધોઈ નાખી છે. પણ આ છે આ પણ કેવું છે ખબર છે, મેં પાણીમાં ન નાખી ને ત્યાં કાળી પડી ગઈ.
આને મસ્ત છે, ધોવાઈ ગયું. હા, ઘડીક વારમાં.
પાછા એમ તમે બધા એમ કહો કે વસંતને ધોતા નથી આવડતું,
હા
એટલે તમે મસ્તની ધોઈ નાખી છે, પાછી તો આ પાણીમાં જ રાખી.
હા,
હા,
છે.
અને હવે છે ને હવે આપણે આમાં મીઠું નાખવાનું છે,
આ શું કર્યું? પાણી પીધું આમાં?
પાણી નાખ્યું છે, પાણી નાખ્યું છે.
હે, પાણી પીધું એમ ને? એટલે હવે મીઠું આરસીએમનું લાગે.
આરસીએમ હો, તમે કોઈ વાપરો છો કે નહીં મીઠું?
હે,
કોમેન્ટ કરીને કહેજો જરૂર છે હો ફેમિલી, કારણ કે આ મીઠું છે ને બહુ મસ્ત આવે છે આરસીએમમાંથી.
આરસીએમનું મીઠું હોય.
કા આરસીએમની વસ્તુ બેસ્ટ વસ્તુ આવે છે, એટલે એકવાર ટ્રાય કરીને જોઈજો.
હમ, હા,
અને આરસીએમ વિશે ખબર ન હોય ને તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. એટલે આરસીએમની વસ્તુ તમે ખાઓ ને તો તમારું શરીરમાં આમ હેલ્ધી શરીર રહે કાં નરેશ?
હા, તો મસ્ત હેલ્થ માટે.
ખાવાનું બહુ મસ્ત આવે છે, લોટ, પછી તમને તેલ છે, સાબુ, બધું ટોટલી વસ્તુ એ આરસીએમમાં મળે છે. કારણ કે ચોખાનું તેલ આવે છે. ચોખાનું તેલ તો અમે કોઈ જ ન જોયું કાં નરેશ? પણ અમે છે ને આરસીએમમાંથી ખાવા મળે ને ત્યાંથી.
નહીં, એટલે આમાં ઘણા લોકો એમ કે મારી તેલ ન નીકળે ચોખાની મારી, પણ આવડે આમ અલગ રીત હોય એને બનાવવાની.
હા,
ચોખા જે ઓલા હોય ને નાના હોય, ડાંગર હોય, એને જે ઉપર ને પતરી આવે ને કવર, એનું તેલ કાઢે છે.
લીલા ચોખા હોય ને એનું તેલ નીકળે, એટલે અમે ચોખાનું તેલ જ ખાઈ છે કા.
એ હું લીંબુ છે.
લીંબુ છે, એટલે ફાડા કરીને નાખવાના, કેરીનું જ નાખવાનું હતું પાણી, પણ આને છે ને નરેશને ખાટું નથી ભાવતું, એટલે આ બે ફાડા છે ને બે દી જ રાખવાના અંદર, નકર એને ખાટું લાગે.
હા, બહુ ન ખાટું ખાઈ શકે.
એટલે કે મારા દાંત અંબાઈ જાય, એટલે હું ખાટું ખાતો નથી.
અત્યારે બહુ ખાટું ન ખાઈ શકે.
હવે નાખવા છે આપણે હળદર.
હળદર.
મસ્ત થઈ ગયું.
હમ. હવે અંદર નાખવાનું લીંબુ
પછી આવડો નાખ્યા પછી હાથ નહીં નાખાય, બરાબર ને?
નહીં ને?
નહીં, આ નાખી દઈએ ને પછી હાથ નહીં નાખવાનું, નહીં બગડી જાય.
હા, પછી હાથ નહીં નાખવાનો, એવું હોય.
હવે છે ને આ બે લીંબુના ફાડા નાખી, એક નાખું બે નાખું, ખાલી એમને નાખવાનું હોય, પછી લઈ લે.
બે નાખ દે ને, એટલે બહુ ન રાખીએ. હા, તે વાંધો નહીં.
તો આ બે ફાડા નાખી દેવી. હવે નાખી દેવાના છે ગરમી. 2-3 દીમાં આવી જાય.
એમ બસ 2-3 દીમાં ખાવા મળવાનું
અમને તો આ બહુ ભાવે.
એમ.
પોર તો ખુશાલી નથી રહેતી ને એટલે શું નતું.
પછી એકાદ હાથનું ઓલું કરીને કેરીનું ને એનું નથી આવતી.
કેરી નથી ક્યાં આવે કેરી ના જેમ ખાવ થોડી વાર છે.
ઘણું એક ડબલું થઈ ગયું આપણે ફેમિલીનું, ઘણું એટલું થઈ જાય
હા, ફેમિલી ખાવા આવી જજો, લાટ છે 500 છે, ખૂટશે નહીં.
એમ.
તા તો સીઝન આવી જાય અથાણાની. હા, હાલો પેક કરી દઈ.
હમ. હા, તો હવે હાથ નહીં નાખવાનો અંદર.
હવે નહીં હાથ નાખવાનું, હવે ચમચી લેવાનું છે આને.
હા.
મસ્તનું આથણું થઈ ગયું છે તૈયાર, એટલે આમ તૈયાર નથી થયું ખાવા માટે.
હમ. રેડી લે,
થંભલરમાં ફોટો પાડે છે, પડી ગયો.
પડી ગયો ફોટો તો. હા,
હવે થઈ જશે મસ્તનું તૈયાર. હવે મૂકી દેજો. એટલે ધાણા જીરું છે નહીં, ધાણા જીરું ફેમિલી દળાઈ લીધું છે.
આ શું છે? આ નથી નાખવાનું ને? આમાં હળદર.
તમે કોઈ દળાવતા નહીં, આપણે આવી જાય લઈ જાય અહીંથી કા.
હા,
ધાણા જીરું ને બધું દળાઈ લીધું છે ને ચટણી નથી લેવાની કાંઈ. ચટણી તો આપણે આરસીએમ નથી લેવાની છે કા.
તો હવે હાથનું બની ગયું ને, તો હાલો હવે એ આગળ આપવાનો છે કે?
નહીં નહીં, હવે ફેમિલી આ બ્લોકમાં એટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી.